તો આવી ગયું હતું, વાવણી મૂકીને નેળમાં ટ્રેક્ટર ખૂટી ગયું અને શરૂબેન અમારા જો મુહૂર્ત કરી નાખ્યું છે. આપણે દાંતરડી લઈ લીધી છે, કારણ કે વાહે હાલવું પડે. માંડવી આવતી બંધ નથી થઈ ગઈ ને, નકર એને ખાલા પડે પાછા. એ પલ્લી ગયા શરૂ વરસાદ છે અત્યારે. જો, હા, ખોડિયારમાં જો થાય દીવો ને એવું. હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. જય માતાજી બધાને. અત્યારમાં તો આજ જો શીંગનું બિયારણ ભેળવી નાખ્યું છે આપણે, અને અહીંયા આગળ તો બેલા ખડકી દીધા છે, કારણ કે રહોડામાં છે ને વાસટ ને એવું બધું આવતું, એટલે બેલા લેવા હતા, બેલા ખડકી નાખ્યા. અને અહીંયા આગળ જો આપણે ટ્રેક્ટર તો આવી ગયું હતું, પણ વાવણી મૂકીને નેળમાં ટ્રેક્ટર ખૂટી ગયું ને એટલે એવડે કાઢવા ગયા છે. બાકી વાવણીઓ તો આવી ગયો છે અને શરૂબેન અમારા જો મુહૂર્ત કરી નાખ્યું છે. આ બધી જો થાળી તૈયાર કરી નાખી શરૂબેને. અમારા જીવુબેનની હાથે મુહૂર્ત કરવાનું છે. કા બેન, શું ખોલવું?
આવડો ખુલે ને.
અહીંથી આમ.
એ લ્યો.
હા, લે, ત્યાંથી જ ખુલ્લે.
ના ખુલે.
કેમ એમ છું? કડક છે, નવું છે ને એટલે રહેવા દે.
સાહેબ મને
ખુલે તો ત્યાંથી જ. આજે આ વાવણીઓ છે ને હાવ નવે નવો જ છે તો.
એક અઠવાડિયે પહેલા
હા, અરે મુહૂર્ત જ કર્યું છે અહીંયા જોવાય છે. આમથી વાવણીનું મુહૂર્ત હોય એટલે કરે, પણ આમે મુહૂર્ત જ કરેલું છે.
શું ચાલ્યા કરે છે આજે જ તે હમણાં.
વરાપ તો મસ્ત થઈ ગઈ છે અને અંધારે દેખાતો નથી ક્યાં, એટલે વાંધો નહીં. તો માંડવી હોવાનું શરૂ છે જો, આથી હેલું જાય છે. આપણે દાંતરડી લઈ લીધી છે, કારણ કે વાહે હાલવું પડે. માંડવી આવતી બંધ નથી થઈ ગઈ ને, નકર હેને ખાલા પડે પાછા. એટલે જો આ ઓવણી છે, બી પડે આની અંદર. શરૂ બેન જો.
બોલ.
આ એમ કરું.
મિત્રો, આપણું વાવવાનું કામ તો વાવીને કમ્પ્લીટ થઈને ટ્રેક્ટર તો અત્યારે વહી ગયું. અને હું શરૂ બનાવ્યો છે ઝાપટો દેવા, કારણ કે જો ઝાપલો પેક કરવાનો હતો. અને આપણી વાડીને જો વવાઈ ગયું છે. બાપા કાંઈક કરે છે અહીંયા, બુરે છે. અત્યારે ઉગાડી રહી ગયો હોય ને એ, કારણ કે આડા હાડા છે ને જાહેર વહી ગયો. બાકી તો સૂરજ દાથમી ગયા અત્યારે અને અંધારું થઈ ગયું છે. આવી રીતે છે ને આ બધા કીટા નાખી દીધા છે વાડીમાં. જો અમેથી લઈને અહીંયા લગી, અહીંથી સીધા આમ. તો આ જો એટલું હોવાય રહ્યું, દાદા એણે વાવી દીધું. ત્યાં તો વરસાદ શરૂ થઈ ગયો, સરસ મજાનો વરસાદ આવી ગયો હોય. વાવણીની બનાવી નાખી છે લાપસી, જવારવા જવાનું છે હમણાં. શરૂબેન તૈયાર કરે છે બધું. અહીંયા છે ને બાજુમાં તે ખોડિયારમાંનું મંદિર છે ને, ત્યાં જવાનું છે આપણે. શરૂબેન જાય છે કુશલો ઓઢીને અને આપણે રહી છે, કારણ કે પલ્લી ગયા. શરૂ વરસાદ છે અત્યારે. જો પંખા નજીક આવી ગયા છે. કારનો પલ્લું છે ને એટલે છે ને થોડીક ટાઈટ હોય છે. અને આપણે આવ્યા છે ખોડિયારમાં લાપસી જવારવા અહીંયા. હા, જો ખોડિયારમાં મંદિર નથી, ખાલી આમનામ એમનામ સ્થાપના છે ખોડિયારમાંની. અને અમારા ઘર નજીક છે, આમ થોડેક તારો વિસ્તાર છે ને પંખાની નજીક જ છે. તો વરસાદ છે અત્યારે ફૂલ, લાપસી બનાવી હતી એટલે જવાનું આવવું જ પડે. હા, ખોડિયારમાં જો જય જય માતાજી. એમાં દીવો ને એવું જગશે કે આવો
કોને ખબર હવે?
વરસાદ શરૂ છે પણ છે ને હવે જોઈ દીવો ને એવું જગે તો, નહીંતર પછી છે ને ડાયરેક્ટ શ્રીફળ ઉતરી ગયું છે, કારણ કે વરસાદ છે અને છત્રી ને એવું કઈ લાવ્યા નથી યાર. થેલીમાં લઈને આવે છે શરૂબેન બધું. બાકી તો જો વરસાદ અત્યારે બતાવવામાં જો જંગલ જે કોઈ છે બધું. થાય દીવો ને એવું. હા,
કોને ખબર? અગરબત્તી બહાર કાઢી ગઈ, આખી પડી જાય છે.
પલ્લી જાય, નહીં થાય.
અગરબત્તી ખાલી મૂકી દે. ઠીક વધારે.
કાંઈ જગ્યા એવું છે નહીં. જો અગરબત્તી ને વાઇટ ને એવું લેવા છે પણ છે ને વરસાદના કારણે થાય નહીં.
ખાલી મૂકી દે ભાઈ. હા.
તો જમવાનું ને એવું કરી નાખ્યું છે અને વરસાદ જો અત્યારે ધીમો પડી ગયો છે. તો હવે જઈએ આપણે ઘરે, કારણ કે હજી જમવાનું બાકી છે. ઘરે જઈને પછી જમવાનું છે. લાપસી જવારાઈ ગઈ છે એટલે હવે વાંધો નહીં. અને વરસાદ જો શાંત પડી ગયો છે. આ રસ્તામાં પાણી જાય છે, ઘડીક વારમાં કેટલું પાણી જવા માંડ્યું. વરસાદ જો આ રસ્તે આપણે જવાનું છે. તો જઈ ગયા ઉપડી ઘરે હવે.